ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય જગન્નાથ ભગવાન. રૂડી આવી અષાઢી બીજ હો નાથ, વાલોજી ફરવા નીકળ્યા છે.
રૂડી આવી અષાઢી બીજ હો નાથ, વાલોજી ફરવા નીકળ્યા છે.
વાલો રથમાં બેસીને નીકળ્યા છે.
વાલો રથમાં બેસીને નીકળ્યા છે.
સાથે બળદેવ સુભદ્રાબેન હો નાથ, વાલોજી ફરવા નીકળ્યા છે.
સાથે બળદેવ સુભદ્રાબેન હો નાથ, વાલોજી ફરવા નીકળ્યા છે.
રથ ફરે છે કર્ણાવતી નગરમાં.
રથ ફરે છે કર્ણાવતી નગરમાં.
વાલો જાય સરસપુર ધામ હો નાથ, વાલોજી ફરવા નીકળ્યા છે.
વાલો જાય સરસપુર ધામ હો નાથ, વાલોજી ફરવા નીકળ્યા છે.
મારા વાલાના સરસપુરમાં સ્વાગત થાય.
મારા વાલાના સરસપુરમાં સ્વાગત થાય.
ત્યાં તો રૂડા મોસાળા અપાય હો નાથ, વાલોજી ફરવા નીકળ્યા છે.
ત્યાં તો રૂડા મોસાળા અપાય હો નાથ, વાલોજી ફરવા નીકળ્યા છે.
મારા વાલાની મૂર્તિ બહુ શોભે છે.
મારા વાલાની મૂર્તિ બહુ શોભે છે.
એના મુંગટમાં મોતી ચમકે હો નાથ, વાલોજી ફરવા નીકળ્યા છે.
એના મુંગટમાં મોતી ચમકે હો નાથ, વાલોજી ફરવા નીકળ્યા છે.
મારા જગન્નાથના રથડા શણગાર્યા છે.
મારા જગન્નાથના રથડા શણગાર્યા છે.
એ તો જગમગ જગમગ થાય હો નાથ, વાલોજી ફરવા નીકળ્યા છે.
એ તો જગમગ જગમગ થાય હો નાથ, વાલોજી ફરવા નીકળ્યા છે.
લાખો સંતોને ભક્તો ચાલ્યા છે સાથ.
લાખો સંતોને ભક્તો ચાલ્યા છે સાથે.
આખા નગરમાં રથયાત્રા ફરે હો નાથ, વાલોજી ફરવા નીકળ્યા છે.
આખા નગરમાં રથયાત્રા ફરે હો નાથ વાલોજી ફરવા નીકળ્યા છે.
આખા નગરના લોકો ટોળે વળ્યા.
આખા નગરના લોકો ટોળે વળ્યા.
મારા વાલાના દર્શન કરવા હો નાથ વાલોજી ફરવા નીકળ્યા છે.
મારા વાલાના દર્શન કરવા હો નાથ વાલોજી ફરવા નીકળ્યા છે. મારા જગન્નાથના દર્શન કરવા હો નાથ વાલોજી ફરવા નીકળ્યા છે. વાલોજી ફરવા નીકળ્યા છે.
અષાઢી બીજ નો મહિમા અનેરો.
અષાઢી બીજ નો મહિમા અનેરો.
રણ છોડની રથયાત્રા નીકળે રે.
હાલો હાલો ને જોવા જઈએ રે. હાલો હાલો ને જોવા જઈએ રે.
એના દર્શનથી પાવન થઈએ
રે. હાલો હાલો ને જોવા જઈએ રે. હાલો હાલો ને જોવા જઈએ રે.
અષાઢી બીજ નો મહિમા જગદીશનો.
અષાઢી બીજ નો મહિમા જગદીશનો.
ઝાંખી જગદીશની કરીએ રે.
હાલો હાલો ને જોવા જઈએ રે. હાલો હાલો ને જોવા જઈએ રે.
પહેલા તે રથમાં સ્વામી જગન્નાથ શોભે.
પહેલા તે રથમાં સ્વામી જગન્નાથ શોભે.
મલકતું મુખડું મલકે રે.
હાલો હાલો ને જોવા જઈએ રે. હાલો હાલો ને જોવા જઈએ રે.
બીજા તે રથમાં બેઠા સુભદ્રા બેની.
બીજા તે રથમાં બેઠા સુભદ્રા બેની.
સોળ શણગાર સજિયા રે.
હાલો હાલો ને જોવા જઈએ રે. હાલો હાલો ને જોવા જઈએ રે.
ત્રીજા તે રથમાં બેઠા બળદેવ ભૈયા.
ત્રીજા તે રથમાં બેઠા બળદેવ ભૈયા.
જેને નિરખતા હરખાય રે.
હાલો હાલો ને જોવા જઈએ રે. હાલો હાલો ને જોવા જઈએ રે.
હાથી ઘોડાને વરી ભક્તો રે દોડતા.
હાથી ઘોડાને વળી ભક્તો રે દોડતા.
ભજન ગાતા ભક્તો દોડતા રે
હાલો હાલો ને જોવા જઈએ રે હાલો હાલો ને જોવા જઈએ રે.
મગને જાંબુની પ્રસાદી વેચાતી
મગને જાંબુની પ્રસાદી વેચાતી
એનો લાવો લઈએ
રે હાલો હાલો ને જોવા જઈએ રે હાલો હાલો ને જોવા જઈએ રે.
હે ભક્તોને દર્શન દેવા પ્રભુજી
હે ભક્તોને દર્શન દેવા પ્રભુજી
ઈ પ્રભુ ચરણમાં શીશ નમાએ રે
હાલો હાલો ને જોવા જઈએ રે હાલો હાલો ને જોવા જઈએ રે. અષાઢી બીજ નો મહિમા અનેરો રણછોડ રથયાત્રા નીકળે રે હાલો હાલો ને જોવા જઈએ રે હાલો હાલો ને જોવા જઈએ રે.
જય શ્રી કૃષ્ણ કનૈયા.